હોળીનો પર્વ આ વર્ષે ધામધૂમથી ઉજવવામાં આવ્યો હતો. અંબાજી મંદિરના વહીવટદારને અધિક કલેક્ટર કૌશિક મોદી અને ભટ્ટજી મહારાજ દ્વારા પૂજા વિધિ કરી હોળી પ્રગટાવવામાં આવી હતી. જોકે આ પૂર્વે રાજસ્થાની લોકો ઉભેલી હોળીની પૂજા કરવાની એક પરંપરા પણ જોવા મળી હતી, જેને ઠંડી હોળી પૂજવાનું મહત્વ માનવામાં આવે છે. અને હોળી પ્રગટ્યા બાદ હોળી જ્વાળાનો પવન ચારો તરફ ફેલાઈ રહ્યો હતો, તે જોતા ખંડવૃષ્ટિ થવાના એધાણ જોવા મળ્યા હતા. એટલું જ નહીં, હોળી પ્રગટાવ્યા બાદ સળગતી હોળી જે દિશા તરફ પડે તેના આધારે આગામી વર્ષમાં ચોમાસાનો વર્તાવો પણ જોવાતો હોય છે. તે જોતા આજે હોળી ઉત્તર દિશાના વાયવ્ય દિશા તરફ પડતા આગામી ચોમાસું સારા જવાના એધાણ જોવા મળ્યા હતા. વરસાદ પણ આવતા ચોમાસે શરૂ રહેશે તેનું તેવું માનવામાં આવી રહ્યું છે.
આ હોળી અંબાજી ઠાકોર સમાજ દ્વારા પ્રગટાવવામાં આવે છે અને અંબાજી મંદિર વહીવટદાર સાહેબ અને ભરજી મહારાજ હાથે વિધા વિધિ પૂજા કરીને પ્રગટાવવામાં આવે છે. અને આ વખતે હોળી ઉત્તર ઉત્તર દિશામાં પડી છે અને આ હોળી જોતાં તો બહુ સારું છે કે વરસ આ આ સાલ સારું આવે એવું લાગે છે, સારો વરસાદ થાય એવું લાગે છે.